ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9મો adhyay 7મો, રાજા ત્રિશંકુ અને હરિશ્ચંદ્રની કથા. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, હું વર્ણન કરી ચૂક્યો છું કે માંધાતાના પુત્રોમાં સૌથી મોટા અંબરીશ હતા. તેમના દાદા યુવનાશ્વે તેમને પુત્ર રૂપે સ્વીકારી લીધા. તેમનો પુત્ર થયો યુવનાશ્વ અને યુવનાશ્વનો હારિત. માંધાતાના વંશમાં આ ત્રણ અવાંતર ગોત્રોના પ્રવર્તક થયા. માંધાતાના બીજા પુત્ર પુરુકુત્સ સાથે વાસુકીની આજ્ઞાથી નર્મદા તેના પતિને રસાતલમાં લઈ ગઈ. ત્યાં ભગવાનની શક્તિથી સંપન્ન થઈને પુરુકુત્સે વધ કરવા યોગ્ય ગંધર્વોને મારી નાખ્યા. આનાથી પ્રસન્ન થઈને નાગરાજે પુરુકુત્સને વરદાન આપ્યું કે જે આ પ્રસંગનું સ્મરણ કરશે તે સર્પોથી નિર્ભય થઈ જશે. રાજા પુરુકુત્સનો પુત્ર ત્રસદસ્યુ હતો. તેના પુત્ર થયા અનરણ્ય, અનરણ્યના હર્યશ્વ, તેમના અરુણ અને અરુણનો પુત્ર થયો ત્રિબંધન. ત્રિબંધનનો પુત્ર સત્યવ્રત થયો. સત્યવ્રત ત્રિશંકુના નામથી પણ પ્રસિદ્ધ થયો. જો કે ત્રિશંકુ પોતાના પિતા અને ગુરુદેવના શાપથી ચાંડાળ બની ગયા હતા, પરંતુ વિશ્વામિત્રજીના પ્રભાવથી સદેહે સ્વર્ગમાં ચાલ્યા ગયા. દેવતાઓએ તેમને ત્યાંથી પાછા ધકેલ્યા અને તેઓ ઊંધા મસ્તકે પડી ગયા, પરંતુ વિશ્વામિત્રજીએ પોતાના તપોબળથી તેમને આકાશમાં જ સ્થિર કરી દીધા. તેઓ આજે પણ આકાશમાં લટકી રહેલા દેખાય છે. ત્રિશંકુના પુત્ર હતા હરિશ્ચંદ્ર. તેમના માટે વિશ્વામિત્ર અને વશિષ્ઠ એકબીજાને શાપ આપીને પક્ષી થઈ ગયા અને ઘણા વર્ષો સુધી લડતા રહ્યા. હરિશ્ચંદ્રને કોઈ સંતાન ન હતું, તેથી તેઓ બહુ ઉદાસ રહેતા હતા. નારદજીના ઉપદેશથી તેઓ વરુણ દેવતાના શરણમાં ગયા અને તેમને પ્રાર્થના કરી કે પ્રભુ, મને પુત્ર પ્રાપ્ત થાય. મહારાજ, જો મારે ત્યાં વીરપુત્ર થશે તો હું તેના દ્વારા તમારું યજન કરીશ. વરુણદેવે કહ્યું, સારું. ત્યારે વરુણદેવની કૃપાથી હરિશ્ચંદ્રને રોહિત નામનો પુત્ર થયો. પુત્ર થતાં જ વરુણદેવે આવીને કહ્યું, હરિશ્ચંદ્ર, તમને પુત્ર પ્રાપ્તિ થઈ ગઈ, હવે તેના દ્વારા મારું યજન કરો. હરિશ્ચંદ્રે કહ્યું, હવે આપનો આ યજ્ઞ પશુ 10 દિવસથી ઉપરનો થઈ જશે ત્યારે તે યજ્ઞને યોગ્ય થશે. 10 દિવસ વીતી ગયા પછી વરુણે આવીને કહ્યું, હવે મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્રે કહ્યું, જ્યારે તમારા યજ્ઞ પશુના મુખમાં દાંત આવશે ત્યારે તે યજ્ઞને યોગ્ય થશે. દાંત નીકળ્યા પછી વરુણે કહ્યું, હવે આના દાંત આવી ગયા છે, મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્રે કહ્યું, જ્યારે આના દૂધના દાંત પડી જશે ત્યારે આ યજ્ઞને યોગ્ય થશે. દૂધના દાંત પડી ગયા પછી વરુણે કહ્યું, હવે આ યજ્ઞ પશુના દાંત પડી ગયા છે, મારો યજ્ઞ કરો.
હરિશ્ચંદ્રે કહ્યું, જ્યારે તેના બીજી વારના દાંત આવી જશે ત્યારે આ પશુ યજ્ઞને યોગ્ય થઈ જશે. દાંત ફરી ઉગી આવ્યા ત્યારે વરુણે કહ્યું, હવે મારો યજ્ઞ કરો. હરિશ્ચંદ્રે કહ્યું, વરુણજી મહારાજ, ક્ષત્રિય જ્યારે કવચ ધારણ કરે છે ત્યારે તેને યજ્ઞ માટે પવિત્ર પશુ માનવામાં આવે છે. પરીક્ષિત, આ પ્રમાણે રાજા હરિશ્ચંદ્ર પુત્રના પ્રેમમાં વાયદાઓ કરીને સમય ટાળતા રહ્યા. તેનું કારણ એ હતું કે પુત્ર સ્નેહના બંધને તેમના હૃદયને જકડી લીધું હતું. તેઓ જે સમય કહેતા વરુણદેવ તે સમયની રાહ જોતા. જ્યારે રોહિતને આ વાતની ખબર પડી કે પિતાજી તો મારું બલિદાન આપવા ઈચ્છે છે, ત્યારે તે પોતાના પ્રાણોની રક્ષા માટે હાથમાં ધનુષ્ય લઈને વનમાં ચાલ્યો ગયો. થોડાક દિવસ પછી તેને ખબર પડી કે વરુણદેવે કોપાયમાન થઈને મારા પિતાજી પર આક્રમણ કર્યું છે, જેના કારણે તેઓ જળોદર નામના રોગથી પીડાય છે. ત્યારે રોહિત પોતાના નગર તરફ ચાલી નીકળ્યો, પરંતુ ઇન્દ્રે આવીને તેને રોકી લીધો. ઇન્દ્રે કહ્યું, બેટા રોહિત, યજ્ઞ પશુ બનીને મરવા કરતાં તો પવિત્ર તીર્થો અને ક્ષેત્રોનું સેવન કરતા રહીને પૃથ્વી પર વિચરવું જ સારું છે. ઇન્દ્રની વાત માનીને તે એક વર્ષ સુધી વનમાં જ રહ્યો. આ જ પ્રમાણે બીજા, ત્રીજા, ચોથા અને પાંચમા વર્ષે પણ રોહિતે પોતાના પિતા પાસે જવાનો વિચાર કર્યો, પરંતુ વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને દરેક વખતે ઇન્દ્ર આવીને તેને રોકી લેતા. આ પ્રમાણે 6 વર્ષ સુધી રોહિત વનમાં જ રહ્યો. સાતમા વર્ષે જ્યારે તે પોતાના નગર તરફ જવા લાગ્યો ત્યારે તેણે અજીર્ગત પાસેથી તેમના વચલા પુત્ર સુનશેપને વેચાતો લઈ લીધો અને તેને યજ્ઞ પશુ બનાવવા માટે પોતાના પિતાને સોંપીને તેમના ચરણોમાં નમસ્કાર કર્યા. ત્યારે પરમ યશસ્વી અને શ્રેષ્ઠ ચરિત્રવાળા રાજા હરિશ્ચંદ્રને જળોદર નામના રોગથી છૂટીને પુરુષ મેઘ યજ્ઞ દ્વારા વરુણ વગેરે દેવતાઓનું યજ્ઞ કર્યું. તે યજ્ઞમાં વિશ્વામિત્રજી હોતા થયા. પરમ સંયમી જમદગ્નિએ અર્ધ્યનું કામ કર્યું. વશિષ્ઠજી બ્રહ્મા બન્યા અને અયાસ્ય મુનિ સાનગાન કરનાર ઉદ્ગાતા બન્યા. તે સમયે ઇન્દ્રએ પ્રસન્ન થઈને હરિશ્ચંદ્રને સોનાનો એક રથ આપ્યો હતો. પરીક્ષિત, આગળ જતાં હું સુનશેપનું mahatmya કહીશ. હરિશ્ચંદ્રને તેમના પત્ની સાથે સત્યમાં દ્રઢતાપૂર્વક સ્થિત જોઈને વિશ્વામિત્રજી ઘણા જ પ્રસન્ન થયા. તેમણે તેમને તે જ્ઞાનનો ઉપદેશ કર્યો જેનો ક્યારેય નાશ થતો નથી. તે પ્રમાણે રાજા હરિશ્ચંદ્રએ પોતાના મનને પૃથ્વીમાં, પૃથ્વીને જળમાં, જળને તેજમાં, તેજને વાયુમાં અને વાયુને આકાશમાં સ્થિર કરીને આકાશને અહંકારમાં લીન કરી દીધું. પછી અહંકારને મહતત્વમાં લીન કરીને તેમાં જ્ઞાન કલાનું ધ્યાન કર્યું અને તેનાથી અજ્ઞાનને ભસ્મ કરી દીધું. ત્યાર પછી નિર્વાણ સુખની અનુભૂતિથી જ તે જ્ઞાનકલાનો પણ પરિત્યાગ કરી દીધો અને સઘળા બંધનોથી મુક્ત થઈને તેઓ પોતાના તે સ્વરૂપમાં સ્થિત થઈ ગયા, જેનું ન તો કોઈ રીતે વર્ણન કરી શકાય છે કે ન તો તેના વિશે કોઈ પ્રકારનું અનુમાન પણ કરી શકાય છે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા નવમ સ્કંધે હરિશ્ચંદ્રોપાખ્યાનમ નામ સપ્તમોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત હરિશ્ચંદ્ર ઉપાખ્યાન નામનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
adhyay ૮, સગર ચરિત્ર. શ્રી સુખદેવજીએ કહ્યું, રોહિતનો પુત્ર હતો હરિત. હરિતથી ચંપ થયો. તેણે જ ચંપાપુરી વસાવી હતી. ચંપથી સુદેવ અને તેનો પુત્ર વિજય થયો. વિજયનો ભરૂક, ભરૂકનો વૃક અને વૃકનો પુત્ર થયો બાહુક. શત્રુઓએ બાહુક પાસેથી રાજ્ય છીનવી લીધું ત્યારે તે પોતાની પત્ની સાથે વનમાં ચાલ્યો ગયો. વનમાં ગયા પછી વૃદ્ધાવસ્થાને કારણે બાહુકનું મૃત્યુ થયું. ત્યારે તેની સાથે તેની પત્ની સતી થવા માટે તૈયાર થઈ, પરંતુ મહર્ષિ ઔર્વને એ ખબર હતી કે તેના ઉદરમાં ગર્ભ છે, તેથી તેમણે તેને સતી થતાં રોકી લીધી. જ્યારે તેની છોકરીઓને આ વાતની ખબર પડી ત્યારે તેમણે તેને ભોજન સાથે વિષ આપી દીધું, પરંતુ ગર્ભ પર વિષનો કોઈ પ્રભાવ ન પડ્યો, બલકે તે વિષની સાથે જ એક બાળકનો જન્મ થયો. તે વિષની સાથે પેદા થયો હોવાને કારણે સગર કહેવાયો. સગર મોટા કીર્તિમાન રાજા થયા. સગર ચક્રવર્તી સમ્રાટ હતા. તેમના પુત્રોએ પૃથ્વીને ખોદીને સમુદ્ર બનાવી દીધો હતો. સગરે પોતાના ગુરુદેવ ઔર્વની આજ્ઞા માનીને તાલજંઘ, યવન, શક, હૈહય અને બર્બર જાતિના લોકોનો વધ ન કર્યો, બલકે તેમને વિરૂપ બનાવી દીધા. તેમાંના કેટલાકના માથા મુંડાવી નાખ્યા, કેટલાકને મૂછ દાઢી રખાવ્યા, કેટલાકને છૂટા કેસવાળા બનાવ્યા અને કેટલાકના માથા અડધા મુંડાવી નાખ્યા. કેટલાક લોકોને સગરે માત્ર વસ્ત્રો ઓઢવાની જ આજ્ઞા આપી, પહેરવાની નહીં, અને કેટલાકને માત્ર લંગોટી પહેરવાનું જ કહ્યું, ઓઢવાનું નહીં. ત્યાર પછી સગર રાજાએ ઔર્વ ઋષિના ઉપદેશ અનુસાર અશ્વમેઘ યજ્ઞ દ્વારા સંપૂર્ણ વેદ અને દેવતામય આત્મસ્વરૂપ સર્વશક્તિમાન ભગવાનની આરાધના કરી. તેના યજ્ઞમાં જે ઘોડો છોડવામાં આવ્યો હતો તેને ઇન્દ્રે ચોરી લીધો. તે વખતે મહારાણી સુમતીના ગર્ભથી ઉત્પન્ન થયેલા સગરના પુત્રો પોતાના પિતાની આજ્ઞા અનુસાર ઘોડા માટે પૂરી પૃથ્વીને ચારે બાજુથી શોધી પડ્યા. જ્યારે તેમને ક્યાંય ઘોડો ન મળ્યો ત્યારે તેમણે ખૂબ અભિમાન સાથે બધી બાજુથી પૃથ્વીને ખોદી નાખી. ખોદતા ખોદતા તેમને પૂર્વ ઉત્તરના છેડા પર કપિલ મુનિ પાસે પોતાનો ઘોડો જોવા મળ્યો. ઘોડાને જોઈને 60,000 રાજકુમારો શસ્ત્રો ઉપાડીને એવું કહેતા કહેતા તેમની તરફ દોડ્યા કે આજ અમારો ઘોડાને ચોરવાવાળો ચોર છે, જુઓ તો ખરા, આણે અત્યારે કેવી આંખો મીચી રાખી છે, આ પાપી છે, આને મારી નાખો, મારી નાખો. તે સમયે કપિલ મુનિએ પોતાના નેત્રો ખોલ્યા. ઇન્દ્રએ રાજકુમારોની બુદ્ધિ હરી લીધી હતી, તેથી તેમણે કપિલ મુનિ જેવા મહાપુરુષનો તિરસ્કાર કર્યો. આ તિરસ્કારના ફળ સ્વરૂપ તેમના શરીરમાં ઉત્પન્ન થયેલા અગ્નિથી જ એ 60,000 સગર પુત્રો ક્ષણવારમાં જ ભસ્મ થઈ ગયા. પરીક્ષિત, સગરના પુત્રો કપિલ મુનિના ક્રોધથી ભસ્મ થઈ ગયા એમ કહેવું ઉચિત નથી. કપિલ મુનિ તો શુદ્ધ સત્વગુણના પરમ આશ્રય છે. તેમનું શરીર તો જગતને પવિત્ર કરતું રહે છે. તેમનામાં ભલા ક્રોધરૂપી તમોગુણની સંભાવના કેમ કરી શકાય? પૃથ્વીની ધૂળનો કાંઈ આકાશ સાથે કોઈ સંબંધ થાય છે? આ સંસાર સાગર એક મૃત્યુમય પંથ છે, તેને પાર જવું બહુ કઠણ છે. પરંતુ કપિલ મુનિએ આ જગતમાં સાંખ્યશાસ્ત્રની એક એવી દ્રઢ નૌકા બનાવી દીધી છે જેનાથી મુક્તિની ઈચ્છા રાખનાર કોઈ પણ વ્યક્તિ તે સમુદ્રને પાર કરી જાય છે. તેઓ માત્ર પરમ જ્ઞાની જ નથી, સ્વયં પરમાત્મા છે. તેમનામાં ભલા શત્રુ મિત્રની ભેદબુદ્ધિ કઈ રીતે થઈ શકે? સગરના બીજા પત્નીનું નામ હતું કેશિની.
તેમના ગર્ભથી તેમને અસમંજસ નામનો પુત્ર થયો હતો. અસમંજસના પુત્રનું નામ હતું અંશુમાન. તે પોતાના દાદા સગરની આજ્ઞાનું પાલન કરવામાં તથા તેમની સેવામાં લાગેલો રહેતો હતો. અસમંજસ પહેલા જન્મમાં યોગી હતા, પરંતુ આ જન્મમાં પણ તેમને પૂર્વજન્મની સ્મૃતિ જળવાઈ રહી હતી. તેથી તેઓ એવું કામ કરતા હતા જેથી ભાઈ બંધુ તેમને પ્રિય ન સમજે. તેઓ ક્યારેક ક્યારેક નિંદિત કર્મ પણ કરી બેસતા અને પોતાને પાગલ જેવા દેખાડતા, ત્યાં સુધી કે રમતા છોકરાઓને સરયુમાં ફેંકી દેતા. આ પ્રમાણે તેમણે લોકોને દુઃખી કરી દીધા હતા. છેવટે તેમની આવી હરકતો જોઈને પિતાએ પુત્ર સ્નેહને તિલાંજલિ આપી દીધી અને તેમનો ત્યાગ કરી દીધો. ત્યાર પછી અસમંજસે પોતાના યોગ બળથી તે બધા બાળકોને જીવિત કરી દીધા અને પોતાના પિતાને બતાવીને તેઓ વનમાં ચાલ્યા ગયા. અયોધ્યાના નાગરિકોએ જ્યારે જોયું કે અમારા બાળકો તો જીવતા આવી ગયા છે, ત્યારે તેમને અપાર આશ્ચર્ય થયું અને રાજા સગરને પણ ઘણો પશ્ચાતાપ થયો. ત્યાર પછી રાજા સગરની આજ્ઞાથી અંશુમાન ઘોડાને શોધવા માટે નીકળ્યા. તેમણે પોતાના કાકાઓ દ્વારા ખોદેલા સમુદ્રના કિનારે કિનારે જઈને તેમના શરીરની ભસ્મની પાસે જ ઘોડાને જોયો. ત્યાં જ ભગવાનના અવતાર કપિલ મુનિ બેઠેલા હતા. તેમને જોઈને ઉદાર હૃદયી અંશુમાને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને હાથ જોડીને એકાગ્ર મનથી તેમની સ્તુતિ કરી. અંશુમાને કહ્યું, ભગવાન, આપ અજન્મા બ્રહ્માજીથી પણ પર છો, તેથી તેઓ આપને પ્રત્યક્ષ જોઈ શકતા નથી. જોવાની વાત તો બાજુ પર રહી, તેઓ સમાધિ દ્વારા પ્રત્યક્ષ રૂપે અથવા તર્કો દ્વારા પરોક્ષ રૂપે આજ સુધી આપને જાણી શક્યા નથી. અમે લોકો તો તેમના મન, શરીર અને બુદ્ધિથી ઉત્પન્ન થનારી સૃષ્ટિ દ્વારા ઉત્પન્ન થયેલા અજ્ઞાની જીવ છીએ, ત્યારે ભલા અમે આપને કઈ રીતે સમજી શકીએ? સંસારના શરીરધારીઓ સત્વગુણ, રજોગુણ અથવા તમોગુણ પ્રધાન છે. તેઓ જાગ્રત અને સ્વપ્નાવસ્થાઓમાં માત્ર ગુણમય પદાર્થો, વિષયોને અને સુસુપ્તિ અવસ્થામાં માત્ર અજ્ઞાન જ અજ્ઞાન જુએ છે. એનું કારણ એ છે કે તેઓ આપની માયાથી મોહિત થઈ રહ્યા છે. તેઓ બહિર્મુખ હોવાને કારણે બહારની વસ્તુઓને તો જુએ છે, પરંતુ પોતાના જ હૃદયમાં સ્થિત આપને જોઈ શકતા નથી. આપ એકરસ જ્ઞાન ધન છો. સનંદન વગેરે મુનિઓ, જેઓ આત્મ સ્વરૂપના અનુભવથી માયાના ગુણો દ્વારા થનારા ભેદભાવને અને તેના કારણે અજ્ઞાનને નષ્ટ કરી ચૂક્યા છે, તેઓ આપનું નિરંતર ચિંતન કરતા રહે છે. માયાના ગુણોમાં જ ભૂલો પડેલો હું મૂઢ કઈ રીતે આપનું ચિંતન કરું? માયા, તેના ગુણો અને ગુણોને કારણે થનારા કર્મ અને કર્મના સંસ્કારથી બનેલું આ લિંગ શરીર આપમાં જ છે જ નહીં. ન તો આપનું નામ છે અને ન તો રૂપ છે. આપના ન તો કાર્ય છે અને ન તો કારણ. આપ સનાતન આત્મા છો. જ્ઞાનનો ઉપદેશ આપવા માટે જ આપે આ શરીર ધારણ કર્યું છે. અમે આપને નમસ્કાર કરીએ છીએ. પ્રભુ, આ સંસાર આપની માયાનો વિલાસ છે. તેને સત્ય સમજીને કામ, લોભ, ઈર્ષ્યા અને મોહથી લોકોનું ચિત્ત, શરીર અને ઘર વગેરેમાં ભટકવા લાગે છે. લોકો આના જ ચક્રાવામાં ફસાઈ જાય છે. સમસ્ત પ્રાણીઓના આત્મા પ્રભુ, આજે આપના દર્શનથી મારા મોહની તે દ્રઢ ગ્રંથિ છૂટી ગઈ છે, જે કામના, કર્મ અને ઇન્દ્રિયોને પોષણ આપે છે. શ્રી સુખદેવજી કહે છે.
પરીક્ષિત, જ્યારે અંશુમાને ભગવાન કપિલ મુનિના પ્રભાવની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેમણે મનમાં જ અંશુમાન ઉપર બહુ અનુગ્રહ કરીને કહ્યું. શ્રી ભગવાને કહ્યું, બેટા, આ ઘોડો તારા પિતામહનો યજ્ઞ પશુ છે, એને તું લઈ જા. તમારા ભસ્મ થઈ ગયેલા કાકાઓનો ઉદ્ધાર માત્ર ગંગાજળથી થશે, બીજો કોઈ ઉપાય નથી. અંશુમાને ખૂબ જ વિનમ્રતાથી તેમને પ્રસન્ન કરીને તેમની પ્રદક્ષિણા કરી અને તે ઘોડાને લઈને નગરમાં આવ્યા. સગરે તે યજ્ઞ પશુ દ્વારા યજ્ઞની શેષ ક્રિયા પૂરી કરી. ત્યારે રાજા સગરે અંશુમાનને રાજ્યનો ભાર સોંપી દીધો અને તેઓ સ્વયં વિષયોથી ઉપરામ અને બંધન મુક્ત થઈ ગયા. તેમણે મહર્ષિ ઔર્વના બતાવેલા માર્ગે પરમપદની પ્રાપ્તિ કરી. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાય નવમ સ્કંધે સગરોપાખ્યાને અષ્ટમોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત સગર ઉપાખ્યાનમાંનો આઠમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.